નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મકરપુરા જીઆઈડીસી રોડ પાસે આવેલા કાંસમાં સફાઈનો અભાવ જોવા મળી રહ્યો છે. વડોદરા મકરપુરા જીઆઈડીસી રોડ પાસે આવેલા કાંસમાં સફાઈનો અભાવ જોવા મળી રહ્યો છે. વરસાદી કાંસ કચરાથી ખદબદી રહી છે. ટનબદ્ધ કચરો કાંસમાં જોવા મળી રહ્યો છે. કચરો કોણ ફેંકી રહ્યું છે તે એક મોટો સવાલ ઊભો થવા પામ્યો છે. તો ઊંચે અને ઊંડી કાંસમાં સફાઈ કરતા કામદારોને પણ સેફટીના સાધનો આપવામાં નથી આવી રહ્યા. જીવના જોખમે કામગીરી કરતા કામદારો નજરે પડી રહ્યા છે, જેમાં ચોમાસામાં આ કાંસમાં વરસાદી પાણીનો પ્રવાહ આ કચરાના ઢગલાને પગલે અટકી જાય તો નવાઈ નહીં.
હાલ આપે મને ધ્યાનમાં મૂકી છે, એટલે આવનારા દિવસોમાં આની સ્થળ ક્યાં છે, વીએમસી લિમિટની અંદર છે યા જીઆઈડીસીની અંદર યા બહાર છે, અમે જોઈ લઈશું. વીએમસી લિમિટની અંદર હોય તો અમે એની ચેક કરવા માટે અમે સિટી એન્જિનિયર અને ત્યારના એન્જિનિયર્સને સૂચના આપીને ચેક કરાવશું. પણ જીઆઈડીસીની અંદર હોય તો પછી જીપીસીબી જોડે પણ ચર્ચા કરીને આ જગ્યાનું શું થઈ રહ્યા છે એ નિરીક્ષણ કર્યા પછી આગળનું કામગીરી અને કાર્યવાહી કરવામાં આવશે.
અને સાહેબ, ક્યાંક સુરક્ષા મેજર્સ પણ જે કામ કરી રહ્યા છે અત્યારે એ પણ થોડું જોખમી કરતા હોય એવું લાગે છે સાહેબ. તો થોડુંક આપ તો ખર્ચા કરો જ છો સુરક્ષા માટે, પણ લોકો આનો દુરુપયોગ કરતા એવું લાગે છે. શું લાગે છે આપને?
હાલ આપણા ધ્યાનમાં આવું કંઈ ઘટના બનેલ નથી, પણ આવું કંઈક થતું હોય તો ચોક્કસ કોઈ એવું ઘટના ના બનવું જોઈએ અને આવનારા દિવસોમાં એવું પણ હોય તો અમે એની સેફ્ટી પ્રિકોશન સાથે કામ કરવાનો પણ સૂચના આપીશ. પણ હાલ આપણે એવું કંઈક હોય તો મહેરબાની કરીને ધ્યાન દોરજો, અમે કડક પગલાંથી એને સુધારવાનો પ્રયત્ન કરીશું.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.